દાળ અને ચોખા બંનેમાંથી બનતી ખીચડી પરથી આવ્યો khichdo. ખાસ કરીને ગુજરાતના ગામડા તરફ જાઓ તો કાઠિયાવાડમાંથી જ આ ખીચડાની ઉદ્ભવ થયેલો છે અને ખાસ કરીને અનાજ બધા બાફવામાં આવે છે સાત પ્રકારના ધાનના. અને આ બધા અનાજ છે ને બફાવા જોઈએ અને આવા આખા પણ રહેવા જોઈએ, એ એક ખાસ મહત્ત્વ છે, તો જ તમને એની મજા આવી શકે. તો ચાલો બનાવીએ khichdo. અડધા કપ જેટલો આપણે લઈ લેવાનો છે બાજરો. તો મોટા દાણા અને નાના દાણા એવી રીતે આવે છે બાજરો. એમાં બાજરી હોય એ નાના દાણાવાળી હોય, તો અત્યારે મેં બાજરી લીધી છે. પહેલાં આપણે તેને પાણી વડે ધોઈ લેવાની છે, ત્યાર પછી આપણે પલાળવાની છે આખી રાત માટે. તો જરૂરથી એ કઠણ હોય એટલે એને પલાળવા માટે આપણે એકદમ ગરમ પાણી ઉમેરી દેવાનું છે, બાજરી ડૂબે એવી રીતે સાઈડમાં મૂકી દઈએ. ત્યાર પછી અડધા કપ પ્રમાણે આપણે ઘઉં લેવાના છે. ઘઉં અહીં તમે નાના મોટા કોઈ પણ તમારા ઘરમાં ખવાય એ પ્રમાણે લઈ શકો છો. તો અહીં જુઓ સાસિયા ઘઉં મેં લીધા છે, જે સોફ્ટ હોય છે પલળવામાં. તેને પણ ગરમ પાણી આપણે અંદર ઉમેરીને ઢાંકીને મૂકી દેવાના છે. વન ફોર કપ પ્રમાણે જુવાર લેવાની છે અને સાથે તેને પણ આપણે ગરમ પાણીથી જ પલાળવાના છે. જુવાર ઢકાઈ જાય એટલું પાણી ઉમેરી આખી રાત માટે છોડી દેશું. અને સાથે વન ફોર કપ પ્રમાણે આપણે મગની ફોતરાવાળી દાળ, તમારે આખા મગ લેવા હોય તો એ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો એને પણ આપણે એક પાણી વડે ધોઈ પછી તેને ગરમ પાણી ઉમેરી ઢાંકીને મૂકી દઈએ. વન ફોર કપ પ્રમાણે મેં ખીચડિયા ચોખા લીધા છે, ઘરમાં જે ખવાતા હોય એ ચોખા લઈ શકાય. તેને પણ એક પાણી વડે ધોઈ તેમાં અંદર ગરમ પાણી ઉમેરી દેશું અને ઢાંકીને તેને પણ આખી રાત માટે પલળવા મૂકી દઈએ. હવે બીજે દી સવારમાં જોઈએ અથવા તો જ્યારે તમારે khichdo બનાવવો ને ત્યારે જ તેને બહાર કાઢવાના, ત્યાં સુધી પાણીમાં પલળવા દેવાના છે. હવે ઘઉં છે ને એ આપણે ગામડા તરફ જઈએ તો છડેલા ઘઉં રે, પલાળીને તેના ફોતરા કાઢી નાખે ખાવણિયામાં ખાંડીને. પણ આપણે એ પ્રોસેસ અહીંયા સિટીમાં શક્ય નથી એટલે આમનામ જ પણ ઉપયોગમાં લઈ શકાય છે. પાણી સાથે જ તેને પ્રેશર કુકરમાં ઉમેરી દેશું. સાથે બાજરી છે એ પણ જુઓ સરસ પલળી ગઈ છે, તો એને પણ પાણી સાથે જ ઉમેરવાની છે. જુઓ ધોઈને વાપર્યા છે એટલે પાણી કાઢવાની જરૂર નથી. સાથે જુવાર છે એ પણ સરસ પલળી ગઈ છે, તેને પણ પાણી સાથે જ આપણે કુકરમાં ઉમેરી દેશું. હવે અહીં અનાજને છે ને આપણે બાફવાનું છે, પરંતુ આખું રહેવું જોઈએ, એ માટે પાણીનું પરફેક્ટ માપ લેવું પડશે. તો જો પલાળેલું જે બધું પાણી છે એને આપણે કાઢતા એક કપ જેટલું પાણી થયું છે તે અંદર ઉમેરી દઈએ. ફરીથી આપણે તેમાં પાણી ઉમેરી દઈશું. તો ફરીથી એક કપ ભર્યો છે તો ફરીથી એટલું પાણી ઉમેરી દીધું છે એટલે બે કપ થયું. અને ફરીથી આપણે અડધા કપ જેટલું અંદર પાણી ઉમેરી દઈશું. ઘણીવાર એવું થાય કે અનાજ પલળતા પલળતા પાણી ઘટે તો વચ્ચે ઉમેરી દેવાનું છે. ત્યાર પછી થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને મિક્સ કરી દઈશું. ઢાંકીને વિસલ કરીશું. તો વિસલમાં ધ્યાન રાખીશું કે મારે સાત જ વિસલ આવી છે, પરંતુ આઠથી દસ વિસલ કરી શકો છો, કેમ કે અનાજ છે તમારું કેટલું અંદરથી કઠણ છે એ જરૂરી છે. જો વધારે કઠણ ઘઉં હોય તો એને દસ વિસલ જેટલો પણ ટાઈમ લાગી શકે છે. તો અહીં મેં સાત વિસલ કરી છે એટલે પરફેક્ટ જુઓ બધું જ બફાઈ ગયું છે. હું તમને સેજ ચેક કરાવી લઉં કે બધા અનાજો આપણે આખા પણ રહ્યા છે અને સેજ દબાવીએ તો બફાઈ પણ ગયા છે. તો આવી રીતે બાફવાના છે. તો તમારે શું કરવાનું, આઠ વિસલ થાય ને એટલે એકવાર ચેક કરી લેવાનું, પછી જરૂર પડે તો એ પ્રમાણે બેથી ત્રણ વિસલ કરી શકો છો.
હવે જે બફાયેલું બધું અનાજ છે ને એને એક બાઉલમાં લઈ લેશું. અને ફ્રેન્ડ્સ, નાનું બાળક હોય ને તેને આ તમે ત્રણ ચાર ચમચી જેટલું પાણી દિવસમાં પાઈ શકો છો. હવે જુઓ, મગની દાળ છે એ આખી રાત પલળતા એકદમ સરસ પલળી ગઈ છે. થોડુંક પાણી ઘટ્યું હતું એટલે મેં ઉમેર્યું પણ હતું. અને સાથે આ રીતે મગની દાળ પલળી ગઈ છે તેને પાણી સાથે જ પ્રેશર કુકરમાં ઉમેરી દેવાની છે. અને સાથે જુઓ, ચોખા પલાળ્યા હતા આપણે, તો જુઓ ચોખા પણ સરસ પલળી ગયા છે. તો બાજરી, જુવાર સાથે ઘઉં લીધા હતા અને મગની દાળ અને ચોખા એવી રીતે પાંચ ધાન એ થઈ ગયા છે. તો ચોખાને પણ આપણે પ્રેશર કુકરમાં આવી રીતે ઉમેરી દેવાના છે. તો તેનું પાણી છે એ પણ સાથે જ ઉમેરી દીધું છે. પછી વન થર્ડ કપ જેટલા આપણે લીલી તુવેરના દાણા અને વન થર્ડ કપ પ્રમાણે આપણે લીલા ચણા લીધા છે. તો આ બે લીલા અનાજ લઈ લેશું. અત્યારે સિઝન છે એટલે સરસ મળે છે. ત્યાર પછી વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું. વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેશું. બધું મિક્સ કરી લેશું. અને હવે પાણી છે ને એ જે આપણે બફાયેલું અનાજ છે ને એનું ઉપરનું પાણી છે ને એ બધું નાખી દેશું. કદાચ એવું થાય કે તમારે પાણી નથી વધતું તો અહીં તમે દોઢ કપ પ્રમાણે અથવા તો જો આ બધું ડૂબી જાય ને એવી રીતે પાણી ઉમેરી દેવાનું છે. તો આ રીતે પાણી ઉમેરવાનું છે. ઢાંકી દેશું અને મીડિયમ ગેસ પર તેની ત્રણ વિસલ આવવા દેશું. તો જુઓ, ત્રણ વિસલ આવી ગઈ છે અને બધું સરસ રીતે બફાયું છે. આપણે ચેક કરી લઈએ તો લીલા ચણા છે અને તુવેર છે એને ખાસ જરૂર છે આપણે ચેક કરવાની. તો જુઓ, સરસ રીતે બફાઈ ગયું છે. તો આને આપણે વધારે બાફવાનું છે. તો મીડિયમ ગેસ પર ત્રણ વિસલ આવવા દેશો એટલે પરફેક્ટ બફાઈ જશે અને પલાળેલું છે એટલે વાર પણ નહીં લાગે. તો હવે આપણે વઘારીએ ખીચડાને. તો એક કડાઈ લઈ લેશું અને પહેલાંના જમાનામાં તો હાંડલામાં સરસ રીતે ખીચડો વઘારવામાં આવતો હતો. એક ટેબલ સ્પૂન મોટો એ પ્રમાણે ઘી ગરમ કરીશું. અડધી ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું ઉમેરી દેશું. સાથે જ એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું, એક બાદિયું અને બે તજના ટુકડા ઉમેરી દેશું. સાથે ત્રણ જેટલા લવિંગ. આ બધા ખડા મસાલા છે ને મેં મારી રીતે ઉમેર્યા છે, કેમ કે તેની ફ્લેવર ખૂબ સરસ આવે છે. પહેલાંના સમયમાં આ રીતે ખડા મસાલા ઉમેરીને બનાવવામાં ન આવતો હતો. વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેશું. અડધી ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર, સાથે બે લીલા લાલ મરચાં ઉમેર્યા છે, તેની મેં રિંગ કરીને કટ કર્યા છે. સાથે એક ચમચી જેટલું આદુનું છીણ ઉમેરશું. ત્રણ ચમચી પ્રમાણે આપણે ખારી શીંગના ફાડા ઉમેરવાના છે. તમે રેગ્યુલર શીંગ હોય કાચી એનો પણ ઉપયોગ કરી શકો છો. તો સેજ ઘીમાં સાતળવાથી આ બધા મસાલા છે એકદમ સરસ કૂક થઈ જાય છે. ત્યાર પછી અડધા કપ પ્રમાણે મેં શક્કરિયાના ટુકડા ઉમેર્યા છે અને અડધા કપ પ્રમાણે હું રતાળુના ટુકડા પણ ઉમેરી શકું રહી છું. તો જુઓ, તમારા મનગમતા શાકભાજી પણ અહીં ઉમેરી શકાય, જેમ કે બટેટું છે, ફણસી છે, આ બધું ઉમેરી શકાય છે. એકદમ સરસ પૌષ્ટિક વધારે બને છે અને શિયાળો છે અને શાકભાજી સારા મળે તો આપણે તેનો પણ લાભ લઈ લઈએ. તો અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેશું. અને તમને પહેલાં એમ થયું કે મીઠું સાથે ઉમેરીને કેમ નહીં સાતળ્યું હોય, તો જુઓ ઘીમાં આપણે સાતળીએ ને તો શાકભાજી વધારે સરસ મીઠા લાગે છે. ત્યાર પછી મીઠું ઉમેરીએ એટલે ફટાફટ ચડે. ત્યાર પછી વન થર્ડ કપ પ્રમાણે પાણી ઉમેર્યું છે અને હવે સરસ રીતે આપણે તેને ઢાંકીને પકવીશું જ્યાં સુધી જે સબ્જી ઉમેરી છે સોફ્ટ ન થાય.
તો જુઓ, મેં અહીં ચારેક મિનિટ જેટલું ધીમે ધીમે કૂક થવા દીધું છે. ત્યાર પછી હવે મિક્સ કરી લીધું છે અને સહેજ આપણે જોઈ જોઈએ કે કંદ છે ચડ્યા છે કે કેમ છે. તો જુઓ, એકદમ સરસ છે ને એ સોફ્ટ થઈ ગયું છે. જુઓ, આખું પણ રહ્યું છે અને ચડી પણ ગયું છે. ત્યાર પછી એક મોટું ટમેટું મેં સમારીને ઉમેર્યું છે, જેથી થોડોક ખાટો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. અને હવે આપણે જે બફાયેલા બધા અનાજ છે આપણા એ ઉમેરી દઈએ. બાજરી, જુવાર, ઘઉં સાથે આપણે ચોખા અને દાળ સરસ રીતે પકવવી છે તેને ઉમેરી દઈશું. સાથે લીલા ચણા છે, તુવેર છે. એટલો સરસ આ ખીચડાનો સ્વાદ આવે ફ્રેન્ડ્સ. જો તમે આ રીતે થોડોક આખો ભાંગો ખાવા માગો ને તો એવી રીતે પણ આ રીતે ડ્રાય કરીને ખાઈ શકાય, પરંતુ થોડો રસરસતો બનાવવો હોય તો આપણે એક કપ જેટલું અથવા તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો અહીં મેં એક મોટો ગ્લાસ ભરીને પાણી ઉમેર્યું છે. અને જુઓ, આ રીતે હવે સેજ પહેલાં આપણે ટેસ્ટ કરી જોઈએ કે જો તમને વધારે આમાં તીખાશ ગમતી હોય તો તમે પછી લીલું મરચું વધારે ઉમેરી શકો છો. અત્યારે બાળકોને ખાવો છે એટલે મેં ફક્ત લાલ મરચાંના ટુકડા જ ઉમેર્યા છે અને મીઠું બરોબર છે. ઢાંકીને મેં ધીમે ધીમે ચાર મિનિટ માટે પકવ્યો છે. એટલે જુઓ, બધું પાણી એમાં એબ્ઝોર્બ થઈ ગયું છે અને થોડુંક ઢીલો રાખ્યો છે એટલે ખાવાની મજા પડે અને થોડોક ઠંડો પડતા પણ કઠણ ન થાય. એકદમ મસ્ત ચડી ગયો છે. તો ખીચડાને હવે સર્વ કરી લઈએ. તો ગરમ ગરમ khichdo હોય ને તેની ઉપર ઘી ઉમેરીને ખાઓ તો ખૂબ સ્વાદિષ્ટ લાગતો હોય છે. ખાલી વિચારો તમે કે દાળ અને ચોખાથી બનતી ખીચડી જો એટલી સ્વાદિષ્ટ લાગે તો સાત ધાન છે, સબ્જી છે, તો કેટલો સ્વાદિષ્ટ અને કેટલો પૌષ્ટિક બન્યો હશે. અને ચોક્કસ હવે આ ઉત્તરાયણે તો બનાવવાનો જ છે, કેમ કે બાળકોને પણ આપણી સંસ્કૃતિ સમજાય અને આ રીતે વાર તહેવારે અમુક આવી વાનગીઓ પણ બને છે એનો પણ ખ્યાલ આવે. તો શેર કરો, લાઇક અને કમેન્ટ આપો. ફરી મળીશું.